એ નરિયા ના ઠેકાણા નથી, એ હાઈતમ આઈટમના કેમ લેવા લુગડા.
એ ક્યાં ગયા ભૂરા કાકા? શું કરો છો કાકા?
માખી મારું છું. આંધ્રા હોય એને ખબર પડે કે શું કરો છો ભૂરા કાકા. હવે એને ખબર પડે કે આ લુગડા સૂકવે છે.
ગાભા હુકવતા લાગો છો, ગાભા.
કાકા ગાભા નો કહેવાય, ગાભા નો કહેવાય, કા કપડા કહેવાય ને કા લુગડા કહેવાય. એમ નહીં, તમે ઘરે હુકવો છો ગાભા હોય?
કાકા હાઈતમ આઈટમ આવી ગઈ, તમે હાઈતમ આઈટમના કપડા લીધા કે નથી લીધા?
ના, અમે કાંઈ નથી લીધું હાઈતમ આઈટમ ના લુગડા બુગડા ભાઈ. એ તમે પાલટી હોય ને પાલટી, એ બધું હાઈતમ આઈટમ ના લુગડા લઈએ. આ એનું તો ગીત ગાઉં છું કાકા હું. નથી ઓલું ગીત આવતું નરિયાના ઠેકાણા નથી? હા, આપણે નરિયાના ઠેકાણા નથી, હાઈતમ આઈટમ ના કેમ લુગડા લેવા? આ એવું બધું છે.
ભગી વોવે તો બે જોડી કપડા લીધા, બે જોડી કાકા, બે જોડી લીધા.
એ તમારો વાદ નો થાય, તમારો વાદ નો થાય. ભગી બહુ સરપંચ છે. તમે તો બે જોડી કપડા લ્યો હાઈતમ ના, પાંચ જોડી લ્યો, તમારો વાદ નો થાય ને. બોયલમાં મોટેથી નહીં છે, તારે કાકી સાંભળશે તો પાછી વેન કરશે. અહીંયા અમારે શું કરવાનું? આંબરછેડા જ લેવાના નકરા કાકા. હવે અહીંયા અમારે નરિયાના ઠેકાણા નથી, હાઈતમ આઈટમના ક્યાં અહીંયા લુગડા લેવા આવે? તમે લઈ શકો, તમે કેટલાયને ગારિયા કરતા હો. ભગી વહુ સરપંચમાં છે, તમારે ક્યાં ઉપાધિ જતી? એક જોડી લ્યો ને બે જોડી લ્યો ને પાંચ જોડી લ્યો. ઓલું શું થયું પછી ભગી વહુ ઘડીક થઈને રિહામણે જતા તેનું શું થયું ભઈલા?
એ જૂના અપલખણ હોય ને એ ન ભૂલાય કાકા, પણ હવે નહીં જાય એવું લાગે છે મને.
કાકા કોકના કામ અટકીને બેસી જાય, બાજા બાજ ન કરાય. હવે એને કઈ જાય હવે ક્યાંય રિહામણે ન જાય, સહયું કરાવો, વાહે વાહે રખડવું અમારે. અને તમે ઘરે ગાભા હુકવો જ છો, મેં તને જોયેલો છે. ભગી વહુ સરપંચમાં નહોતા ને તોય તું ગાભા હુકવતો તો તારે વહુના ને બધા. અને આપણે છે ને આ પેઢીવાર પરંપરા હાલે છે. હું તારો કાકો છું, તાર કાકી લુગડા હુકવું છું કે નથી હુકવતો? મારા બાપા મારા બાના હુકવતા હતા, મારા દાદા મારા દાદીના હુકવતા હતા. આપણા ખાનદાનની અંદર પરંપરા આવેલી આવે છે, પરંપરા કે આપણે બાયડીના લુગડા હુકવવાના એમ. તું હુકવેશ ને? ઓલો પૌલો હુકવેશ ખબર? કરશન કાકા કા ટીડી કાકીના હુકવતા હતા. ઓલો ટેફોન પેથો બધા હજી હમણાં જન્મેલા છોકરા, હમણાં નવા નવા લગ્ન થયા તોય ખબર છે ને? પરંપરા છે આપણી પરંપરા, અને આ જૂની પરંપરા છે ને એ ભૂલાય નહીં.
આવા બાયુના ગાભા હુકવવાની પરંપરા થોડી હોય કાકા.
પેલા જૂની છે, જૂની. શું ગાભા હુકવવાની પરંપરા થોડી હોય કાકા? જૂની પરંપરા છે બાયુના કામ કરવાની. હા, એ તો કરવાના જ આપણે. તું ન કરતો જ ના પાડજે એક વખત કે નથી કરતો એમ કે
કરતા તો હોય જ ને કાકા.
તો પછી સાનું મુના બે હતા હો તો.
મોઢામાં લવલી નાખતા નથી. અમારે ભૂરીને જો બધા કપડા તૂટી ગયા છે, પણ હાઈતમ માથે કપડા લેવું લેવું તો વેન કરે છે, પણ નરિયાના ઠેકાણા નથી. હાઈતમ માથે કેમ લેવા મારે લુગડા? વેન કરાવતો નહીં. તે તે તો ભગીના લઈ લીધા છે ને, અને તું એમ કહીએ નથી લીધા નથી લીધા, નકર પાછી વેન કરશે મારે આંબળ છેલ્લા લેવાના.
આવવાનો જ તૂટો નથી. એક તો બાયડીના ગાભા હુકવે છે, બાયડીના ગોલા, અને પાછા એમ કહે છે કે પરંપરા છે.
તું શું લેવા આવ્યો તો એ કે બીજી પંચાયત રેવા દે ને તું અહીંયા આવીને તારે મારી મંતરવાની, બસ હણિયું જ કાઢવાનું કામ કરવાનું. શું કેતો કે
કાલ ઓલા વાયરમેન ની અણી કાઢતા હતા, ક્યાં તમારે બંબુડા ફિટ કરવા કાકા?
મારે ક્યાંય બંબુડા પાઇપ ફિટ નથી કરવા. કાલ ઈ ભાઈને હું અમથે અમથો અહીંયા બેઠા બેઠા ઈ બંબુડા ફિટ કરતા હતા ને લાઇટના, ઓલા ભાઈ વાયરમેન, એટલે અમથો અમથો એને પૂછવા ગયો તો કે તમે બંબુડા ફિટ કરો છો, પાઇપ ફિટ કરો છો, શું કરો છો? મારે ક્યાંય પાઇપ કે બંબુડા ફિટ નથી કરાવવાના.
એક કામ વિનાની ખોટે ખોટી કોકની અણીયું કાઢો, ભેજા મારી કરો ને તો કોક મારે કાકા, એટલે કહું છું.
ઈ તારી વાત હાચી કે ખોટે ખોટી કોકની અણિયું કાઢી તો કોક મારે. તા તો અહીંયા વળી મને રહીને રહીને યાદ આવી, એ તો એ ભાઈનો મગજ સારો છે, નકર કોકની અણિયું કાઢવામાં કોકની વાતો કરવામાં થોડું ધ્યાન રાખવી પડે, કોક મારી લે ભલે ટપોરા કરી લે. હા, કાંઈ ન કહેવાય. કોકની હરિયું કરી તો ટપોરા કરે, કોકની વાતોમાં ગપકા મારી તો એ ટપોરા કરે. હા કરે કરે. અને આપણને વીતી ગયેલી છે. બે ત્રણ વખત આપણને છે ને ઓઈડ બોઈડ હોજી ગયેલી છે.
અને હવે કાકા ઘરની ધોરાજી ક્યાંય અકાલોમાં કોઈની અણીયું કાઢોમાં, અત્યાર સુધી જે હતું એ પતી ગયું હતું. હવે અમારે આબરૂ હોય, અમે સરપંચ છે.
લ્યો કે અમારી આબરૂ, તમારી આબરૂ નીચે ઢળાઈ છે, બધાને ખબર જ છે. તું તો ભગીનો માર ખા જા ને હવે ડાયો થતો. આમથી ભગી રી હમણે નથી વહી જતી કઈ. વૈણાના ઘા છૂટા કરે છે હાણસુના ને વૈણાના, એના માર ખાશે. અમે તો ઠીક ગામમાં હાલો ને માણસોના ખાતા હોય, તમે તો બાયુના માર ખાવ છો કાકા. જા જા જા, હવે મારે તારી નથી સાંભળ્યું, જા. એ નરિયા ના ઠેકાણા નથી, આમાં હાઈતમ આઈટમ ના કેમ લેવા લુગડા?